શિનોર તાલુકાના સાંધલી ગામે આવેલ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભૂમિપૂજન સમારોહ યોજાયો ઈશ્વરીય વિશ્વવિદ્યાલય શાખાનું ભૂમિપૂજન કરાયું સમારોહમાં શિનોર એપીએમસી ચેરમેન જિલ્લા ભાજપ પ્રમુખ બ્રહ્મકુમારી ડભોઈ શાખાની સંચાલિકા તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા બ્રહ્મકુમારી જે નવું ભવન બનવાનું છે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ પ્રસંગે ખાસ પરમવંદની નિરંજના દીદી ચંદ્રિકા દીદી તેમજ દીદીના વરદ હસ્તે અને બ્રહ્મકુમારીઝના બહેનો અને ભક્તોના હાજરીમાં આજે આ ખાતમુહૂર્ત સંપન્ન થયું છે તો આવનારા દિવસોમાં વહેલી તકે આ ભવનનું નિર્માણ થાય અને અહીંથી જે બ્રહ્મકુમારીઝનું જે પ્રવૃત્તિ ચાલુ રહી છે અહીંથી એનું શરૂઆત થાય અને આજુબાજુના વિસ્તારના લોકોને લાભ મળે બોલ અભ્યર્થના પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સમગ્ર વિશ્વની અંદર તેના સાડા પાંચ હજારથી વધુ સેવા કેન્દ્રો છે તેનું એક કેન્દ્ર અહીંયા સાદલીની અંદર શરૂ કરવામાં આવી રહ્યું છે કેન્દ્ર તો છે જ પણ કેન્દ્ર માટેનું ભવન બાંધવા માટેની આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે આ ભૂમિપૂજનની અંદર અમદાવાદથી એ જમાકુમારી ચંદ્રિકાબેનજી વડોદરા થી બ્રહ્માકુમારી ડોક્ટર નીરંજનાબેન નીનાબેન અને વિશેષ આ કાર્યમાં જે ખૂબ જ પ્રેરણાદાયી છે એવા બ્રહ્માકુમારી જ્યોતિબેન ઉપસ્થિત રહ્યા આ સેવા કેન્દ્રનો કાર્યભાર બ્રહ્માકુમારી જ્યોતિબેન તથા બ્રહ્માકુમારી પારુલબેન બંને સંભાળવાના છે